નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચોથામાં સંસ્કૃત વિષયનો પાઠ નંબર 8મો છે મમ દિનચર્યા, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલો, ઉદાહરણ મુજબ ઘડિયાળમાં સમયસૂચક શબ્દો લખવાના છે. તો જુઓ અહીંયા 12 વાગે એટલે દ્વાદશ વાદનમ, અહીંયા છે એક વાદનમ, દ્વિવાદનમ, ત્રિવાદનમ, ચતુર્વાદનમ, પંચવાદનમ, ષટ્વાદનમ, સપ્તવાદનમ, અષ્ટવાદનમ, નવવાદનમ, દસ વાદનમ, એકાદશ વાદનમ અને 12 એટલે દ્વાદશ વાદનમ. આવી રીતે આપણે સમય લખવાનો હતો. ત્યાર પછી જોડકા જોડવાના હતા. યોગાસન છે તો એ સાર્ધ ચડાદનમ, ત્યાર પછી અલ્પાહારમ તો એમાં આવશે સપાદ સપ્તવાદનમ, શયનમ તો એમની અંદર આવશે રાત્રો દસ વાદનમ, પ્રાર્થના તો એમાં આવશે સપ્તવાદનમ, ભોજનમ તો એમાં આવશે અર્ધ એકાદશ વાદનમ, સાર્ધ એકાદશ વાદનમ. ત્યાર પછી સંસ્કૃત શબ્દોમાં સમય લખવાનો છે મિત્રો. તો અહીંયા 9 અને 10 થઈ છે તો એમાં આવશે દશાધિક નવવાદનમ. અહીંયા કેટલા થયા છે તો 7 અને 50 થઈ છે તો દસોન અષ્ટવાદનમ. ત્યાર પછી અહીંયા 4 અને 55 તો પચોન પંચવાદનમ. ત્યાર પછી 8 અને 5 થઈ તો પંચાધિકા ચટ અષ્ટવાદનમ. ત્યાર પછી 2 અને 50 થઈ તો દસોન ત્રિવાદનમ. 5 અને 5 થઈ તો પંચાધિકા પંચવાદનમ. મિત્રો, આવી જ રીતે જો તમારે 3થી 10ની નવી સ્વાધ્યાયન પોથીનું કલરફુલ સોલ્યુશન જોઈતું હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની જે લિંક છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમને તમામ પીડીએફો મળી જશે. ચાલો મિત્રો જોઈએ પ્રશ્ન 4. નીચે આપેલ બસનું સમયપત્રક જોઈ સંસ્કૃતમાં જવાબ આપવાના છે. પહેલું છે દ્વારિકાતઃ ભાવનગરસ્ય બસયાન કતિ વાદને અસ્તિ? તો દ્વારિકાતઃ ભાવનગરસ્ય બસયાનમ પંચાધિક ચટાદને અસ્તિ. સાર્ધ 10 વાદને બસયાનમ કસ્મિન સ્થાન ક્રમાંકે આગમિષ્યતિ? તો એમાં આવશે સાર્ધ 10 વાદને બસયાનમ દ્વિતીય સ્થાન ક્રમાંક આગચ્છામિ. દ્વારિકાતઃ પાલનપુરસ્ય બસયાનમ કિત વાદને અસ્તિ? તો દ્વારિકાતઃ પાલનપુરસ્ય બસયાનમ સપાદ દ્વાદશ વાદને અસ્તિ.
સપાદ દ્વિવાદને દ્વારિકા વડોદરા બસયાનમ કસ્મિન સ્થાન ક્રમાંકે આગમિષ્યતિ? તો એમાં આવશે દ્વિતીય સ્થાન ક્રમાંક આગમિષ્યતિ. પાંચમું છે પાલનપુરમ ગંતુ બસયાનમ કુત્ર આગમિષ્યતિ? તો એમાં આવશે પાલનપુરમ ગંતુ બસયાનમ સ્થાન ક્રમાંક દ્વિ અથવા તો 2 આગમિષ્યતિ. પ્રશ્ન નંબર 5, આપેલ સમયના આધારે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરવાની છે. 6, તો અહમ પ્રાતઃ ષટ્વાદને ઉત્તિષ્ઠામિ. 6:10 છે, તો અહમ પ્રાતઃ દશાધિક ષટ્વાદને દંતધાવનમ કરોતિ. 7:30, અહમ સાર્ધ સપ્તવાદને અલ્પાહારમ કરોમિ. 8 છે, અહમ અષ્ટવાદને ગૃહકાર્ય કરોમિ. 9, અહમ નવવાદને અભ્યાસમ કરોમિ. 11:30, સાર્ધ એકાદશ વાદને અહમ ભોજનમ કરોમિ. 12 વાગે તો અહમ દ્વાદશ વાદને પાઠશાલાં ગચ્છામિ. 6:30, અહમ સાર્ધ ચટાદન ભોજનમ કરોતિ. અને 10:15, સપાત દસ વાદને અહમ શયનમ કરોમિ. મિત્રો, 3થી 12 ધોરણ સુધીની કોઈ પણ વિષયની જે અહીંયા મુદ્દાઓ આપેલા છે તેની પીડીએફ કે પીપીટી જોઈતી હોય તો તમને એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરવાની છે. વદ તો વદામી, લિખ તો લિખામી, ક્રીડ તો ક્રીડામી, હસ તો હસામી, ચલ તો ચલામી, ખાદ તો ખાદામી, પઠ તો પઠામી, નૃત્ય તો નૃત્યામી, ભવ તો ભવામી, પીબ તો પીબામી, ગચ્છ તો ગચ્છામી. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.